મિત્રો ચૈત્ર મહિનો અને લીમડો આ બંને વસ્તુ છે ને એ એકબીજાની પર્યાય બની ગઈ છે ચૈત્ર મહિનામાં નેવું ટકા લોકોને ખબર નથી કે લીમડાનો પ્રયોગ કેવી રીતે કરવો કયા સમયે લેવો કેટલો લેવો કેવી રીતે લેવો આ બધી બાબતથી લોકો અજાણ છે વિક્રમ સંવંત પ્રમાણે આ શનિવાર થી ચૈત્ર મહિનાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે તમારા શરીરમાં મિત્રો લોહી નું શુદ્ધિકરણ કરવું હોય ને લોહીને એકદમ શુદ્ધ બનાવવું હોય ને તો આ પ્રયોગ તમારે આ મહિનામાં અચૂક કરવો જોઈએ બીજું કે વર્ષ દરમિયાન જો મિત્રો તમારા શરીરમાં તાવ જેવી ભયંકર બીમારી આવવા જ ન દેવે ને તો આ મહિનામાં આ પ્રયોગ તમારે અચૂક કરવો જોઈએ ચૈત્ર મહિનાના પંદર દિવસ માટે આપણે મિત્રો આ બે વસ્તુનું પાલન કરશું ને હું તમને બે વસ્તુ એ જણાવવાનો છું એ બે વસ્તુનું તમારે પાલન કરશો ને તો તમારું શરીર સંપૂર્ણ રીતે નિરોગી રહેશે આ ગેરંટી છે આપણી બરાબર સારું હું હવે ડાયરેક્ટ વિષય ઉપર જઈએ પહેલો પ્રયોગ હું કહું છું કે પહેલી વસ્તુ આપણે શું ધ્યાનમાં રાખવી તો આપણે આ મહિના દરમિયાન બની શકે એટલું ખૂબ ઓછું મીઠું ખાવું ખૂબ એટલે ખૂબ ઓછું મીઠું ખાવું જો ન ખાવ ને સાવ તો પણ ચાલે પણ ન રહેવાતું હોય તો ખૂબ ઓછું ખાવું તમને ખબર હશે મિત્રો ચૈત્ર મહિનામાં આપણી મહિલાઓ હોય ને એ મીઠાનો સ્ટોક ઘરમાં કરી લે એના મન એના મગજમાં એવું છે કે મીઠું ચૈત્ર મહિનામાં ખરીદાય નહીં ચૈત્ર મહિનામાં મીઠું લેવાય નહીં પણ ખરેખર આયુર્વેદ પ્રમાણે મિત્રો નિયમ શું હતો ખબર છે મીઠું ન લેવું એટલે શરીરમાં મીઠું ન લેવું શરીરમાં મીઠું ખાવું નહીં નમક શરીરમાં જવા ન દેવું હતું આવું અને આપણે કરી નાખ્યું ઉલટું આપણે શું કર્યું કે ખરીદવું નહીં બરાબર એટલે ખરેખર આયુર્વેદ પ્રમાણે નમક ન ખાવું જોઈએ બરાબર આપણે ઉલટું કરી નાખ્યું આપણા ઋષિમુનિઓએ આ માટે ચૈત્ર મહિનામાં ઓ અલુણા નામનું એક વ્રત આપ્યું છે તમને મોટા ભાગના ખ્યાલ હશે આ વ્રત વિશે એ અલુણા વ્રત એટલે એ જ છે મિત્રો મીઠું ન લેવું બરાબર એટલે પેલો પ્રયોગ આપણે ખાસ બધા સમજી લીધા કે મીઠું લેવું નહીં બરાબર નમક જેટલું ઓછું લેવાય એટલું ઓછું તમે શરીરમાં લેશો ને તો તમારા શરીરનું લોહી છે ને એ શુદ્ધ થવા લાગશે ધીરે ધીરે

એ દબાવી દેજો તમને આવા અવનવા વિડીયો આવી સારી સારી માહિતી મળતી જ રહેશે મિત્રો લાઈક જરૂર કરજો મજા આવશે બરાબર સારું હવે બીજો પ્રયોગ કરીએ બીજો પ્રયોગ છે ને લીમડો કે લીમડાને તમારે કેવી રીતે લેવું બરાબર ઈ પ્રયોગ મિત્રો ચૈત્ર મહિનાના પંદર દિવસ માટે આપણે લીમડાનું સેવન કરવાનું છે માત્ર પંદર દિવસ માટે બરાબર ચૈત્ર મહિનાનો શરૂઆત થાય ત્યાંથી લઈને પંદર દિવસ માટે પૂનમ સુધી આપણે કરવાનું છે શું કરવાનું છે યાદ રાખજો સવારે લીમડાના કુણા કુણા પાન લઈ આવવાના બરાબર નવા ફૂટેલા જે હોય ને અત્યારે કુણા કુણા એવા દસ પાન લઈ લેવાના અને થોડોક મોર જેના ફૂલ હોય છે જેને મોર કહેવાય છે એવો થોડોક મોર લઈ લેવાનો આ બંને વસ્તુ ઘેર લઈ આવી એને ખાંડી પેસ્ટ જેવું બનાવી અને તમારે નરેણા સવારે લઈ લેવાનું છે ઘૂંટડો માથે પાણી નો પી જવાનો છે અને એક કલાક સુધી કશું ખાવાનું નથી ખાવા પીવાનું બંધ કંઈ નઈ એને એનું કામ કરવા દેવાનું છે દવાને બરાબર બીજું કે તમે કદાચ સવારે ન પહોંચી શકો તો શું કરવું તો સાંજે દસ પાન લઈ આવી બરાબર કુણા કુણા એને આ થોડા થોડા કટકા કરી એક ગ્લાસ પાણી ભરી એમાં એક કટકા નાખી દેવાના બધે રીણા રીણા પછી ઢાંકી મૂકી દેવાનું બરાબર ઈ પાણીને સવારે ખોલી થોડુંક ઈ પાન મસળી એને ગાળી નાખવાનું ઈ પાણી સવારે નરણા તમારે પી જવાનું છે પંદર દિવસ બરાબર બીજું કોઈ લાંબી માથાકૂટ કરવાની નથી આવી રીતે તમે નમક બંધ કરી દો ચૈત્ર મહિનામાં નમક વગરની રસોઈ ખાવ અને તમે જો આપ પાણી પીશો બરાબર તો તમારા શરીરનું લોહી છે ને એ મિત્રો ધીરે ધીરે શુદ્ધ થવા માંડશે બરાબર લીમડાનો રસ અને નમકનું પ્રમાણ ઈ બંનેનું ભેગું મિશ્રણ થશે એટલે લોહીનું છે ને એકદમ શુદ્ધિકરણ થઈ જશે આ પ્રયોગ મિત્રો અચૂક કર્યા જવો છે અત્યારે સમય છે એટલે અને લીમડો છે ને લગભગ બધે મળી પણ જશે માટે તમારા સગા સંબંધી વાલા બધાને આ મેસેજ મોકલી દયો આ વિડિયો જરૂર શેર કરજો જેથી કરીને તમારા અત્યારે જો આ ભયંકર રોગ પ્રતિકાર શક્તિમાં આ કામ કરશે એટલે ખાસ મારી આ વિનંતી છે કે દરેક વ્યક્તિને આ વિડિયો મોકલજો બરાબર જેથી કરીને અત્યારે ચૈતર મહિનાના પ્રારંભમાં આ વસ્તુ જરૂર લોકો ટ્રાય કરે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો જય જવાન જય કિસાન જય આયુર્વેદ